મેટ્રો ટ્રેનના કેબલ ચોરી કરતી ગેંગને ગાંધીનગર એલસીબીએ ઝડપી પાડી છે. આ ગેંગના ચાર આરોપીઓને ગાંધીનગરથી ઝડપી પાડવામાં આવ્યા છે ને તેઓ મુસાફરોના સ્વાંગમાં આવી કેબલની ચોરીને અંજામ આપતા હતા. આ ટોળકી માત્ર ગુજરાતમાં જ નહીં પણ અન્ય રાજ્યોમાં પણ આ રીતે મેટ્રોના કેબલની ચોરીને અંજામ આપતી હતી અને આરોપીઓ સામે સો જેટલા ગુના દાખલ કર્યા હોવાનું સામે આવ્યું છે અને આ ગેંગના કુલ પંદર જેટલા સભ્યો છે અને તેમની તેમની મોડસ ઓપરેન્ડી પણ કોઈને પણ ચકરાવે ચઢાવી તેવી છે. અને આ તમામ લોકો જે શહેરમાં મેટ્રો દોડતી હોય તે શહેરમાં પંદર દિવસથી લઈ એક મહિનો રોકાતા હતા અને સૌપ્રથમ તેઓ મેટ્રો ટ્રેનમાં બેસી રેકી કરતા હતા અને ટ્રેક નીચા હોય ત્યારે ઝાડના સહારે તેઓ ચડતા હતા. અને આ ગેંગ જે વિસ્તારમાં રહે છે તે વિસ્તારનું નામ કેકડા છે, માટે આ ગેંગ કેકડા ગેંગ તરીકે કુખ્યાત છે.
કરવામાં આવી છે. આ ગેંગ દેશભરમાં ચોરી કરતી હતી. ક્યાંથી પકડાઈ અને શું નામ છે આ ગેંગનું?
મેટ્રો ટ્રેન ટ્રેક ઉપરથી વાયર કાપીને ચોરી કરતા એક મોટું ગેંગને ગાંધીનગર જિલ્લા પોલીસ દ્વારા પકડવામાં આવેલ. આ મોટું ગેંગ આંતરરાજ્યમાં ઘણી બધી રાજ્યોમાં કામ કરતા હતા અને કુલ મળીને લગભગ સૌથી ઉપર ગુનામાં આ લોકો સંડાવેલ છે. ખાસ કરીને ગુજરાતમાં જો આ મેટ્રો ટ્રેન ટ્રેક ઉપરથી ત્રણ ગુના દાખલ થયેલ છે, એક કોબામાં ઇન્ફોસિટી પોલીસ સ્ટેશન, એક વેજલપુરમાં અને ત્રીજું શાહપુરમાં. આ ત્રણેય ગુના ગેંગ દ્વારા કરવામાં આવેલ અને એની અલાવા લગભગ દિલ્હીમાં ચૌદ ગુના, પુણેમાં બાર ગુના, બોમ્બે પનવેલમાં છ ગુના, એની કરતા એને અલાવા બોપલ અને ઇન્ડોરમાં પણ એને ગુના દાખલ કરવામાં આવેલ છે. અને કુલ મળીને અત્યાર સુધી પોલીસ પાસે પાંત્રીસ ગુનાની ઇન્ફોર્મેશન આવેલ છે અને ઘણી બધા હજુ નીકળવાની શક્યતા છે અને કુલ મળીને સોને આસપાસ ગુના ડિટેક્ટ થશે. આમાં એક ટીમ દિલ્હી દ્વારા પણ મોકલવામાં આવેલ છે, એ ટીમ પણ પૂછપરછ ચાલુ છે. એની પાસે લગભગ સો એક અનડિટેક્ટ એફઆઈઆર છે, તો એનીમાંથી ઘણી બધા ગુના આમાં ડિટેક્ટ થવાની શક્યતા છે. એ ગેંગની એમો એવી રીતે છે કે એ લોકો જ્યાં જ્યાં મેટ્રો સ્ટેશન્સ છે, મેટ્રો ટ્રેન છે, આ શહેરોમાં જાય છે અને આ શહેરોમાં લગભગ પંદર દિન, એક મહિના, બે મહિના રોકાયેલ છે. એક ગેંગમાં લગભગ બારથી તેર લોકો છે. દર વખતે ગેંગના મેમ્બર્સ બદલાય છે અને ચાર પાંચ કોમન મેમ્બર્સ હોય છે. આ ચાર પાંચ મેમ્બર્સ ગેંગ ઓપરેટ કરતા હોય છે અને એ બાર મજદૂર, બાકી મજદૂર આવે છે, ગુના કરતા પહેલાં ગુના કરીને પછી મુદ્દામાલ લઈને વાપસ જતા રહે છે. તો એવી રીતે એ લગભગ મેં કીધું કે બોમ્બે, બોપલ, પુણે અલગ અલગ જગ્યા પે ગુના કિયા હૈ. સેમ આપણા જગ્યા પણ અમદાવાદમાં પણ શાહપુરમાં જો ગુના દાખલ હુઆ હૈ, વેજલપુર में उसका તુરંત મુદ્દામાલ વાપસ લઈને ગયા અને આ ગુનામાં પણ જે દિવસે પોલીસ પકડા એ દિવસ મતલબ કાલે જ્યારે પોલીસ પકડા તો ये मुद्દામાल लेके वापस जाने वाले थे, तब इनको पुलिस पकड़े थे। इसमें मेन काम करने वाले L C B one P S I Diwansi वाला, हार्दिक परमार, फिर जे जे गढ़वी, N V Chaudhary and Gandhinagar D Y S P Divya Prakash Goyal का मेन रोल था और उनका टीम ने काफ़ी अच्छा काम किया है।
સાહેબ, આ લોકો મેટ્રો
આ ક્યાં ત્યાં કેવી રીતે પહોંચતા હતા? કારણ કે પિલર ઊંચા હોય છે, ત્યાં જવા માટેનો રસ્તો કયો યુઝ કરતા હતા? સ્ટેશન પર થઈને જતા હતા કે સીધા ક્લાઇમ્બિંગ કરીને?
આ લોકો પહેલાં રેકી કરતા હતા કે મેટ્રો ટ્રેનમાં બેસીને ક્યાં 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 જગ્યા એની માટે અનુકૂળ રહેશે અને એ સ્ટેશનથી નથી ચડતા, બટ કઈ જગ્યા પેડ હોય છે, પેડ દાખલા તરીકે મેટ્રો ટ્રેકથી નજદીક હોય છે, પેડ ચડીને ઉપર ચડતા હશે. અને બીજી જગ્યા કઈ કઈ જગ્યા તમે અમદાવાદમાં જોઈ શકશો કે ટ્રેન ટ્રેક કઈ કઈ જગ્યા ઓછા નીચા પણ છે, જો હાથ પકડ કે भी ऊपर चढ़ सकते हैं, ऐसा जगह ये चूज़ करते थे। પાંચ છ लोग ઉપર ચડે છે, છ આઠ લોગ નીચે રહે છે. વાયર કાપીને નીચે આ લોકો ફેંકે છે અને નીચે વાયર બંડલ કરીને ગાડીને અંદર આ લોકો મૂકીને લઈ જતા હતા.
સાહેબ, આ લાઈવ આખો વીજ કેબલ પસાર થતો હોય એ કાપવું એટલે સાધારણ લોકોનું કામ ના હોઈ શકે, તો આ લોકો પાસે એવો કયો એમાં માસ્ટરી હતી કે આ રીતે આ લોકો કરી શકતા હતા?
હાઈ વોલ્ટેજ હોય છે. એના પાસે બે ત્રણ લોકો છે, એક શહેબાઝ કરીને છે, એક રશીદ કરીને છે. આ લોકો લગભગ આઠ દસ વર્ષથી આ જ ગુનામાં સંડોવાયેલ છે. આ લોકો બાકી લોકોનો ટ્રેનિંગ આપતા હતા અને કેવી રીતે કટ કરવાનું છે. મોસ્ટ જનરલી એ લોકો અર્થિંગ વાયર જો હોય છે મેટ્રો ઉપર, અર્થિંગ વાયર ઉપર ટાર્ગેટ કરે છે. અર્થિંગ વાયરને મોટું કટર હોય છે એની પાસે, મોટું કટર વાપરીને વાયર કટ કરીને નીચે ફેંક દેતે.